આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના અગિયાર વર્ષની ઉજવણીના આગામી કાર્યક્રમો અંગે ખેડા જિલ્લા ભાજપ ભાજપની બેઠક મળી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર ચૌદમાં પોતાનો પદભાર સંભાળ્યો હતો, તે અવસરને અગિયાર વર્ષ પૂર્ણ થયા છે. તેને પગલે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસન અને પ્રજાલક્ષી કાર્યોને લોકો સુધી લઈ જવાના ઉપક્રમે તેની રાષ્ટ્રીય સ્તરે ઉજવણી કરવાના ભાગરૂપે ખેડા જિલ્લામાં પણ ભાજપ સંગઠન દ્વારા
વંદે વંદે. ખેડા જિલ્લાના આજના.
સ્ટેજ પર ચડતા પહેલા મેં એવું પૂછી લીધું હતું, જમવાની ભોજનની વ્યવસ્થા.
જી સર, આજે શેનો કાર્યક્રમ?
દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સરકારના, કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે આ અગિયાર વર્ષની કામગીરીને લોકો સુધી પહોંચાડવા માટે અગિયાર વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અભિયાન હેઠળ જેટલા પણ કામ, જેટલા કાર્યક્રમ, જેટલી યોજનાઓ આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે છેલ્લા અગિયાર વર્ષમાં લોકો માટે કરી છે, એ બધી જ યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચે, બધા જ કામ લોકો સુધી પહોંચે એના વિવિધ વિવિધ કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, સુનિશ્ચિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમોના માધ્યમથી અમે લોકો સુધી એ બધી જ વસ્તુઓ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના બેનર હેઠળ જે જે કામ થયા છે લોકો સુધી પહોંચે એના માટે એક આયોજનના સ્વરૂપે ખેડા જિલ્લામાં નડિયાદ ખાતે આજે જિલ્લાની બેઠક, જિલ્લાની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા દિવસોમાં મંડળની કાર્યશાળા થશે અને આઠ જૂનથી લઈ અને પંદર ઓગસ્ટ સુધી ખૂબ મોટા પ્રમાણમાં બે મહિનામાં લગભગ નવ કરતાં વધારે કાર્યક્રમો લઈ અને અમે લોકો સમક્ષ જવાના છીએ. ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા, પ્રત્યેક કાર્યકર્તા, સાંસદથી લઈને બૂથ સુધીનો દરેક કાર્યકર્તા આ કાર્યક્રમોમાં જોડાશે અને લોકસભા સાંસદથી લઈ અને બૂથ સુધી દરેક જગ્યાએ, દરેક સ્તર પર આ કાર્યક્રમ લોકો સુધી પહોંચશે.